ઉધના પોલીસ સ્ટેશનની ટીમે બળાત્કાર ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માત્ર ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે.
પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આરોપીએ ફરિયાદીની સગી બહેનની સગીર વયની દીકરીને કામ આપવા નીકળવાની લાલચ આપી પોતાના રૂમ પર બોલાવી હતી. 17 જૂનના રોજ સવારે 10થી બપોરે 3 વાગ્યાની વચ્ચે આરોપીએ રૂમનો દરવાજો અંદરથી બંધ કરી સગીરાની ઈચ્છા વિરુદ્ધ જબરજસ્તી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ નાસી છૂટ્યો હતો. આ અંગે મળેલી ફરિયાદના આધારે ઉધના પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગંભીર બનાવની નોંધ લેતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીરે તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. ઉચ્ચ અધિકારીઓની સૂચના મળતા જ પોલીસ ઇન્સ્પેક્ટર SN Desai અને સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ કે ઈશરાણીના નેતૃત્વમાં હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ રણછોડભાઈ, હેડ કોન્સ્ટેબલ જિગ્નેશકુમાર અંબાલાલ અને પોલીસ કોન્સ્ટેબલ બીનુકુમાર મુન્નાભાઈ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી મોહમ્મદ નૂર મોહમ્મદ ઇસ્લામ મોર્શિકાર મૂળ બિહારના મુઝફ્ફરપુર જિલ્લાના બરહંડા ગામનો રહેવાસી છે અને હાલમાં સુરતના ઉધનામાં સાડી ફોલ્ડિંગ કામદારોમાં કાર્યરત હતો.